સગર્ભા બહેનો જ્યારે ડિલિવરી કરાવવા પીડા જ્યારે ઉપડે છે, એમને લાવવા માટે પણ ત્યાં એમ્બ્યુલન્સ પહોંચતી નથી, એમને ઝોલીમાં અને નાવડીઓમાં લાવવામાં આવે છે. ઘણી ઘટનાઓ તમે જોઈ હશે કે રસ્તે જ એ માતાનું અને બાળકનું પણ મૃત્યુ થાય છે. ત્યારે આવી કઠિન પરિસ્થિતિમાં આ રોડ જે પણ જેણે પણ અટકાવેલો હશે, જે પણ નીતિ વિષયક બાબતો હોય એનું નિવારણ લાવીને દિન 15માં ચાલુ કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે. સવાલ એ થાય છે કે અહીંયા બીજા પ્રોજેક્ટો તમારે અઠવાડિયામાં મંજૂર થઈને ચાલુ થઈ જાય છે, તો આ એક વર્ષથી બંધ છે. તો જે પણ નીતિ વિષયક બાબતો હોય વહીવટી તંત્રએ એકબીજા સાથે સંકલન કરીને એનું નિરાકરણ લાવવું જોઈએ. અમારી તો માંગ એટલી છે કે રોડ અમારો બની જવો જોઈએ. જે ડામર સપાટી હતી જ, જૂનો રોડ હતો જ, એને જ નવો રોડ બનાવવાનો છે, કે નવું જંગલ કાપવાનું નથી કે નવો ચીલો પાડવાનો નથી, તો એ રોડ બનાવવા દેવામાં આવે એવી અમે ફોરેસ્ટના ડીસીએફ શ્રીને રજૂઆત કરી છે.
આજે વહેલી સવારથી chaitar vasava અને એમની સાથે આદિવાસી વિસ્તારના લોકો પદયાત્રા પર નીકળ્યા હતા. યાત્રા કઈ વાતની હતી તો અમારા ગામ સુધી રસ્તા પહોંચાડો. અને આ એવું ગામ છે જે ગામ સાંસદનું છે. સાંસદ ત્યાં ખાતમુહૂર્ત કરીને જાય, મનસુખ વસાવા ખાતમુહૂર્ત કરીને જાય ને પછી ત્યાં રસ્તા જ ન પહોંચે. ખાતમુહૂર્તો તો થાય પણ રસ્તાઓ ક્યારેય પહોંચ્યા જ ન હોય. કોઈ મહિલાને ડિલિવરી આવે, સમય આવે ત્યારે ત્યાં હોસ્પિટલ પણ ન હોય અને 108 પણ ન પહોંચે, પછી જોડી કરીને લઈ જવા પડે. આ એ સ્થિતિ છે આ બધા જ ગામડાઓની. જ્યારે chaitar vasava બધા જ લોકો સાથે પદયાત્રા પર નીકળ્યા, બપોર સુધીમાં એ પદયાત્રા પૂર્ણ પણ થઈ ગઈ અને એ પદયાત્રા પૂર્ણ થતાની સાથે જ એમણે જે વાત કરી, જે માંગણી કરી કે આ ગામડાઓ સુધી જલ્દી ને જલ્દી રસ્તા પહોંચાડો. આ ગામડાઓમાં નેતાઓ આવે છે, નેતાઓ ત્યાં ખાતમુહૂર્ત કરીને જાય છે અને છતાં ત્યાં રસ્તા કેમ નથી પહોંચતા એ મોટો પ્રશ્ન છે. જેટલા પણ ગામડા છે એ પર્યટક ત્યાં પહોંચી શકે છે પણ ત્યાં રસ્તા નથી પહોંચ્યા. આ બધા પ્રશ્નો સાથે chaitar vasavaએ યાત્રા પૂર્ણ કરતા મનસુખ વસાવાથી લઈને બીજા અનેક નેતાઓ જ્યાં ગયા છે એ નેતાઓ વિશે વાત કરી. સાથે જ chaitar vasavaએ એવું કીધું કે આ મારું મોસાળ છે. સાથે જ મનસુખભાઈ અહીંયા ખાતમુહૂર્ત કરીને જે ગયા છે એ વર્ષોના વર્ષો વીતી ગયા છતાં પણ ત્યાં રસ્તો નથી પહોંચ્યો. બીજી ત્યાંની સમસ્યાઓની પણ વાત કરી તો chaitar vasavaએ જ્યારે આ યાત્રા પૂર્ણ કરી એના પછી જે સવાલો કર્યા છે સરકાર સામે તે સાંભળો.
જૂના રાજે મારું મોસાળ છે, મારા મમ્મીનું ગામ છે અને જૂના રાજમાં અને આજુબાજુના ગામોમાં જ્યારે તકલીફ છે ત્યારે અમે આજે એક પદયાત્રા યોજી છે અને અમારી પ્રશાસન સામે માંગણી એટલી છે કે એ જૂના રાજ પૌરાણિક ગામ છે, ઐતિહાસિક ગામ છે, જેનો ઇતિહાસ 500થી 700 વર્ષ જૂનો છે અને ત્યાં જૂનો ડામર રોડ પણ હતો. ત્યારે જ્યારે નવો રોડ મંજૂર થયો છે ત્યારે એ મંજૂર થયેલા રોડ પર સ્ટ્રક્ચરનું કામ ચાલતું હતું અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એ અટકાવવામાં આવ્યું છે. જે અટકાવી દેવાથી એ વિસ્તારમાં આવતા તમામ ગામોના લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે.
સગર્ભા બહેનો જ્યારે ડિલિવરી કરાવવા પીડા જ્યારે ઉપડે છે, એમને લાવવા માટે પણ ત્યાં એમ્બ્યુલન્સ પહોંચતી નથી. એમને ઝોલીમાં અને નાવડીઓમાં લાવવામાં આવે છે. ઘણી ઘટનાઓ તમે જોઈ હશે કે રસ્તે જ એ માતાનું અને બાળકનું પણ મૃત્યુ થાય છે. ત્યારે આવી કઠિન પરિસ્થિતિમાં આ રોડ જે પણ જેણે પણ અટકાવેલો હશે, જે પણ નીતિ વિષયક બાબતો હોય, એનું નિવારણ લાવીને દિન 15માં ચાલુ કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે. જો દિન 15માં અમને યોગ્ય જવાબ કે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો માન્ય વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ છે 30 અને 31 તારીખે, ત્યારે અમે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવાનો સમય માગીશું અને જેટલા પણ અસરગ્રસ્ત ગામો છે એમના આગેવાનો, ત્યાંના લોકોને સાથે રાખીને અમે રજૂઆત કરીશું.
ચૈતરભાઈ, ખાસ કરીને જે કયા કારણસર આ જે રોડ અટકેલો છે ને કેટલા કિલોમીટરનો રોડ છે અને કયા કયા ગામના લોકો અસર કરે છે, પ્રભાવિત છે?
ડીબી પટેલ કન્સ્ટ્રક્શન વડોદરાને આનું ટેન્ડર આપવામાં આવ્યું છે. 14 કિલોમીટર રોડ છે જીતગઢથી લઈને જુનારાજ સુધીનો. એણે સ્ટ્રક્ચરના કામ પણ ચાલુ કરી દીધા હતા, પણ થોડા દિવસોમાં કામ ચાલ્યા અને બાદમાં ફોરેસ્ટના કેટલાક અધિકારીઓ ગયા, એના જે વાહનો હતા એ વાહનોને જપ્ત કરીને કામ અટકાવી દેવામાં આવ્યું છે. ત્યારે હવે એક વર્ષ જેટલો સમય થવા આવ્યો છે, ફરી આ કામ ચાલુ થયું નથી. ત્યારે અહીંયા સવાલ એ થાય છે, કેવડિયાના સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે પ્રોજેક્ટો આવે છે, હમણાં જે સાપુતારા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે ગ્રીન કોરિડોર બને છે, એમાં નવું જંગલ કપાવવાનું છે, નવા રોડો નીકળવાના છે, તો રાતોરાત કામો થઈ જાય છે. પણ જ્યારે આ વર્ષો જૂનો રોડ છે એના માટે અમને પરવાનગી નથી, ફોરેસ્ટવાળા કે છે જંગલ ખાતાની પરવાનગી લઈ લો, તો એક બાજુ તમે રાતોરાત મંજૂરીઓ આપી દો છો ને જે મૂળભૂત સુવિધાનો પ્રશ્ન છે ત્યાં તમે કામ અટકાવો છો, જે દુઃખદ ઘટના છે. એટલે અમે અગાઉ આ વિસ્તારના તાલુકા સભ્ય, સરપંચ અને એમના વડીલોએ સાંસદશ્રી, ધારાસભ્યશ્રી અને ગુજરાત સરકારના સ્વાગતના કાર્યક્રમમાં પણ રજૂઆત કરી છે, છતાં નિરાકરણ નથી આવતું. ત્યારે અમે વિચારી રહેલા છે કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે આ વિસ્તારમાં આવવાના છે ત્યારે અમે 100 આગેવાનો એમને મળવાનો સમય માગીશું અને અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેની રજૂઆત અમે કરીશું.
તમે આજે કોને મળ્યા અને રેલી કાઢીને કોને મળ્યા, શું કીધું અધિકારીએ?
આજે અમે નાયબ વન સંરક્ષક નર્મદા મારફતે કેવડિયાને આવેદનપત્ર પાઠવેલ છે અને એમને અમે તમામ હકીકતો બાબતે દર્શાવેલ છે. આપ સૌ જાણો છો, જૂનારાજ એ ડેવલપ થાય તો પર્યટક માટે પણ ખૂબ સારો વિસ્તાર છે. ત્યાં જે હાથિયા ભીલનું શાસન હતું 750 વર્ષ જૂનું, એ દેવહાત્રા ડુંગર પણ આજે એક પૌરાણિક સ્થળ તરીકે ડેવલપ થઈ શકે છે. સાથે સાથે 500 વર્ષ પહેલા ત્યાં કોટિયા રાજકોટીનું ત્યાં રજવાડું હતું, ગોહિલ વંશનું રજવાડું હતું. ત્યાં આજે 1834માં જે બનેલો મંદિર છે નીલકંઠ મહાદેવનું, એ મંદિર પણ આજે સાક્ષી છે. ત્યાંના કિલ્લાઓ, ત્યાંના રાજમહેલો સાક્ષી છે. તો આટલા જૂના ગામે કરજણ ડેમમાં પણ આટલું મોટું યોગદાન આપ્યું હોય અને તેમના મૂળભૂત સુવિધામાં રસ્તો નહીં બને એ આપણા સૌ માટે દુઃખદ બાબત છે. ત્યારે એક જ અમારી માગણી છે, જે રસ્તાનું કામ અટકેલું છે એ દિન 15માં ફરી ચાલુ કરાવવામાં આવે અને આ લોકોની આ રોડ પૂરો કરવામાં આવે એવી અમારી માગણી છે.
રસ્તાની મંજૂરી તો મળી ગઈ ત્યારે કામ ચાલુ થયું, તો ફરીથી શું કામ બંધ કરવામાં આવ્યું?
કયા કારણસર કંઈક?
કયા કારણો દર્શાવવામાં આવ્યા છે જેના
ફોરેસ્ટ વિભાગ સાથે અમે આગળ વાત કરી હતી અને ગઈકાલે મેં ટેલિફોનિક પણ કેટલાક બાંધકામના અને ફોરેસ્ટના અધિકારીઓ સાથે ચર્ચા કરી, તો એમણે શૂલપાણેશ્વર અભયારણ્ય છે અને શૂલપાણેશ્વર અભયારણ્યના લીધે ફોરેસ્ટના એનઓસી લેવાની થાય છે, તે હજુ આવી નથી એટલે રોડ અટકેલું છે. પણ સવાલ એ થાય છે કે અહીંયા બીજા પ્રોજેક્ટો તમારે અઠવાડિયામાં મંજૂર થઈને ચાલુ થઈ જાય છે, તો આ એક વર્ષથી બંધ છે. તો જે પણ નીતિ વિષયક બાબતો હોય, વહીવટી તંત્રએ એકબીજા સાથે સંકલન કરીને એનું નિરાકરણ લાવવું જોઈએ. અમારી તો માંગ એટલી છે કે રોડ અમારો બની જવો જોઈએ. જે ડામર સપાટી હતી જ, જૂનો રોડ હતો જ, એને જ નવો રોડ બનાવવાનો છે, કે નવું જંગલ કાપવાનું નથી કે નવો ચીલો પાડવાનો નથી, તો એ રોડ બનાવવા દેવામાં આવે એવી અમે ફોરેસ્ટના ડીસીએફ શ્રીને રજૂઆત કરી છે.
વગર એનઓસીએ નાળા બનાવી દીધા હતા.
હવે તમે જોયું હશે, આપણે પણ નીતિ વિષયક બાબતોમાં માનીએ છીએ કે એની જે પણ પ્રોસેસ હોય તે પ્રોસેસ પૂરી થવી જોઈએ અને ઘણો સમય એમાં મળ્યો છે. એવું નથી કે કાલે મંજૂર થઈને આજે સ્ટ્રક્ચર ચાલુ થઈ ગયું. ઘણો સમય હતો ત્યારે વહીવટી તંત્ર અને જંગલ ખાતાના સંકલનના અભાવે આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે. સાથે સાથે સ્થાનિક નેતાઓએ પણ આમાં ગંભીરતા રાખવી પડશે, તો જ આનું નિરાકરણ આવશે. અમારા વિસ્તારોમાં પણ ઘણા પ્રશ્ન આ રીતના ઉપસ્થિત થાય જ છે. અમે બધા સાથે સંકલન કરીને કરાવીએ છીએ ને થાય છે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી એ નર્મદા જિલ્લાનું જ છે, ત્યાં બધા જ પ્રોજેક્ટો થયા છે, તો આ રોડ પણ થવો જોઈએ એવી અમારી માંગણી છે.
સંસદે ખુદે જ ખાતમુહૂર્ત કર્યું હતું, તો પણ બંધ થઈ ગયું છે.
મનસુખભાઈ વસાવા એ અમારા કૌટુંબિક છે અને આ જૂના રાજગામ એમનું પણ છે ને મારા મમ્મીનું પણ છે, અને સાંસદશ્રીએ આગળ ખાતમુહૂર્ત પણ કર્યું છે અને એમણે પણ રજૂઆત કરી છે. એમની પોતાની સરકાર છે, છતાં એ લોકો એમને પણ ગણકારતા નથી, વહીવટી તંત્ર એમને પણ ગાંઠતું નથી, એવું આમાં સાબિત થાય છે. પણ અમે આમાં કાચું કાપવાના નથી. દિન 15માં જો વહીવટી તંત્ર અમને યોગ્ય જવાબ નહીં આપશે તો અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા આવવાના છે, એમનો સમય લઈશું અને જેટલા પણ ગામો અસરગ્રસ્ત છે અમે બિન રાજકીય રીતે બધા જ પક્ષના લોકો ભેગા મળીને એમને મળવા જઈશું.
મામાના ગામમાં રસ્તો નથી બનતો તેને કારણે ભાણિયાએ વિરોધ ઉઠાવવો પડ્યો.
બિલકુલ, મારું મોસાળનું ગામ છે. મારે ક્યારેક ક્યારેક મારા દાદા, મારા કાકા કોઈની પણ તબિયત ખરાબ થાય એમને લાવવા માટે પણ તકલીફ પડતી હોય છે. વચ્ચે મારા કૌટુંબિક લોકોને મળવા માટે હું ગયો અને ગાડી માંડ માંડ મેં ત્યાં પહોંચાડી. તે જ દિવસે મેં નક્કી કર્યું કે આપણે એક દિવસ તમે નક્કી કરો અને આપણે વહીવટી તંત્રને જે જાગતું નથી, મૂળભૂત સુવિધા આપવા માટે જેમને રસ નથી એવા લોકોને મળીએ અને આપણે આ કામ કરાવીએ. અને અમે 15 દિવસ એમને આપ્યા છે. જો નિરાકરણ નહીં આવશે તો આવનારા દિવસોમાં અમે જે એકતા પરેડનો કાર્યક્રમ છે ડાયરેક્ટ અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળીશું.
chaitar vasava હમણાં થોડા સમય પહેલા જ જેલમુક્ત થયા છે. જેલમુક્ત થતાની સાથે જ મનસુખ વસાવા વર્સિસ ચૈતર વસાવાની જે જંગ હતી, જે લડાઈ હતી, એ ફરીથી શરૂ થઈ છે. હવે ફરી એકવાર મનસુખ વસાવા માટે એમણે જે કહ્યું છે એના પછી મનસુખ વસાવા શું પ્રતિક્રિયા આપે છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.